હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું પ્રેશર કૂકરમાં બે મીડિયમ સાઇઝના બટેકા અને સાબુદાણા એડ કરીને સાબુદાણાની એકદમ છૂટી છૂટી એવી સાબુદાણાની ખીચડી. તો એ કેવી રીતે બનાવવાની છે, તો આખો વિડીયો તમારે સ્કીપ કર્યા વગર જોવાનો છે. તો ચાલો બનાવીએ. સાબુદાણાની ખીચડી બનાવવા માટે અહીં મેં અડધો કપ જેટલા સાબુદાણા લીધા છે, જે નોર્મલ બજારમાં મળી રહે છે એ નોર્મલ સાઈઝના મેં સાબુદાણા લીધા છે. તેને મેં સાફ કરીને એક હવે બાઉલમાં લઈશ અને એને સારી રીતે આપણે બે વખત ધોઈ લેવાના છે. તમારે ચોક્કસ ધ્યાન રાખવાનું છે, સાબુદાણાને બે વખત સારી રીતે ધોઈ લેવાના છે મસળી મસળીને, તો અંદરથી જે સફેદ એનો જે પાવડરવાળો ભાગ હોય એ નીકળી જાય, એટલે તમારે સારી રીતે એને મસળીને ધોઈ લેવાના છે. આ આપણે સાબુદાણાની ખીચડી સાબુદાણા પલાળ્યા વગર, કોઈ પણ ઝંઝટ વગર ઇન્સ્ટન્ટલી બનાવવાની છે કૂકરમાં. તો અહીં તમે જોઈ શકો છો, મેં સાબુદાણા ધોઈ લીધા છે. હવે આપણે એક સ્ટીલનો ડબ્બો જોઈશે, એ આવો ઢાંકણવાળો હોય એ જ આપણે લેવાનો છે. હવે તમને થશે આ ડબ્બો કેમ લીધો, તો એ તમને આગળ પ્રોસેસ ખબર પડશે. તો હવે આ ડબ્બાની અંદર આપણે સાબુદાણા એડ કરી દઈશું. બધા આપણે સારી રીતે એડ કરી દઈશું અને સાબુદાણાની અંદર પાણી રહેવું ન જોઈએ, બધું જ આપણે કાઢી લેવાનું છે. તો હવે આને સારા બરાબર સેટ કરી દઈશું. ત્યારબાદ હવે ઉપર હું એક ચમચી જેટલી ખાંડ એડ કરીશ, જેથી સાબુદાણામાં એનો ટેસ્ટ સરસ આવે. અને ટેસ્ટ મુજબ એટલે કે અડધી ચમચી જેટલીથી ઓછું હું મીઠું એડ કરીશ અંદર. ત્યારબાદ એક ચમચી જેટલું આની પર ઘી એડ કરીશ. હવે આ બધું આપણે સારી રીતે અંદર મિક્સ કરી દેવાનું છે. તો ચમચીની મદદથી હું બધું બરાબર હલાવીને મિક્સ કરી દઈશ, જેથી અંદર એનો ટેસ્ટ ને બધું મિક્સ થઈ જાય. આ એક જરૂરી પ્રોસેસ છે, તમારે ભૂલવાનું નથી. આ બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે પાણી એડ કરીશું. તો પાણી આપણે અહીં મેં અડધો કપ જેટલા સાબુદાણા લીધા છે, એટલે અહીંયા દોઢ ચમચી જેટલી હું પાણી એડ કરીશ. જો તમે એક કપ જેટલા સાબુદાણા લીધા હોય તો તમારે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, એનાથી વધારે એડ કરવાનું નથી. જો તમે વધારે એડ કરશો તો તમારા સાબુદાણા ચીપકી જશે.
હવે એક પ્રેશર કૂકર લઈશું, એમાં આપણે આ સાબુદાણાને મૂકશું અને બે મીડિયમ સાઇઝના મેં બટેકા લીધા છે, એને પણ ધોઈને એડ કરી દઈશું અને ડબ્બાને ઢાંકી દઈશું. હવે આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. પાણી બહુ વધારે એડ કરવાનું નથી, માત્ર થોડું આમ બટેકા ચડી જાય એટલું જ પાણી એડ કરવાનું છે. એટલે મેં ડબ્બાને વન ફોર્થ ભાગ જેટલું પાણી રહે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. વધારે જો પાણી એડ કરશો તો ઉભરાઈને ડબ્બામાં આવી શકશે અને તમારા સાબુદાણા એકદમ ચોટેલા અને ચીકણા થઈ જશે. એટલે તમે ડબ્બાની ઠેક નીચે સુધી, એટલે કે વન ફોર્થ સાઈડ જેટલી જ આપણે પાણીનો ભાગ એડ કરવાનો છે. અને હવે એને ઢાંકીને આપણે કુકર ગેસ પર મીડિયમ આંચ પર ચાર સીટી થવા દઈશું. ઓ ફાઈ હાઈ ફ્લેમ પર નથી રાખવાનું, તમારે મીડિયમ આંચ પર રાખવાનું છે અને ચાર સીટી થવા દેવાની છે. આપણી ચાર સીટી થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું. તો અહીંયા મેં બે લીલા મરચાં લીધા છે, એને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. અને એક મીડિયમ સાઇઝનું નાનું ટામેટું લીધું છે. જો તમે ઉપવાસમાં ટામેટાં ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ આમ તો ટામેટું બધા અમુક લોકો ખાય છે, પણ જો તમે ન ખાતા હોય તો એડ ના કરતા. તો અહીંયા મેં ટામેટાને પણ ઝીણા ઝીણા સમારી લીધા છે. ટામેટાથી એનો ટેસ્ટ ખૂબ જ એકદમ અલગ અને ક્રન્ચી આવે છે. તો અહીંયા આપણે બધું તૈયાર થઈ ગયું છે અને આપણી ચાર સીટી વાગી ગઈ છે અને કુકર ઠંડુ પડે અને પંદર વીસ મિનિટ પછી જ કુકર આપણે ખોલવાનું છે. તો અહીં વીસથી પંદર મિનિટ જેવી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો બટેકા આપણા સારી રીતે સરસ ચડી ગયા છે. તેને આપણે કાઢી લઈશું અને આપણે આ જે સાબુદાણાનો ડબ્બો હતો એ પણ કાઢી લઈશું. હવે તમને શું લાગે છે, સાબુદાણા ચડી ગયા હશે? હા, એકદમ સરસ આપણા સાબુદાણા બી ચડી ગયા છે અને એકદમ પરફેક્ટ માપ હતું પાણીનું, તો વધારે પણ એવું છે નહીં. તમે જોઈ શકો છો. તમને એવું લાગતું હશે આ થોડા થોડા ચીપકેલા છે, પણ હવે એને આપણે એની આગળની એક પ્રોસેસ કરશું. તો એક બાઉલમાં કાણાવાળો વાટકો લઈશું અને એમાં આપણે આ જે સાબુદાણા એડ કર્યા હતા કુકરમાં એ આપણે લઈ લઈશું. આની અંદર બધા કાઢી લેવાના છે સાબુદાણા. હવે આમાં આપણે ઠંડુ પાણી એડ કરીને સાબુદાણા મસળી મસળીને આપણે છૂટા પાડી દઈશું. એકદમ આસાનીથી સાબુદાણા છૂટા થઈ જશે. બરાબર ઠંડુ પાણી એડ કરીને બરાબર એને આમ તમે એ કરશો એટલે આસાનીથી તમારા બધા સાબુદાણા એકદમ છૂટા છૂટા થઈ જશે. તમે જોઈ શકો છો, જો એક એક દાણો છૂટો છૂટો પડી જશે. તો હવે આપણે આ સાબુદાણાને કાઢી લઈશું. હવે આ જે પાણી વધેલું છે એ પાણીને આપણે ઢોળવાનું નથી, એનો આપણે ઉપયોગ કરવાનો છે. એ આપણે તમારે કોઈ ફૂલ છોડ ઝાડ હોય એમાં પાણી આ એડ કરી દેવાનું છે. હવે જે બટેકા હતા એને પણ આપણે છોલીને એના પર મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું.
હવે આપણે સાબુદાણાની ખીચડી બનાવીશું. તો આપણે બીજા કોઈ વાસણનો ઉપયોગ નહીં કરવાનો, આપણે એ કૂકરમાં જ બે ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી ઓગળે એટલે એમાં એમાં બે ચમચી જેટલા આપણે સિંગદાણા એડ કરશું. સિંગદાણા આપણે થોડા શેકી લેવાના છે, જેથી એનો ક્રન્ચી સ્વાદ આપણને ખાવામાં મજા આવે. એટલે તો અહીંયા મેં સિંગદાણા તળી લીધા છે, એટલે કે મીન્સ ફ્રાય કરી લીધા છે, એને કાઢી લઈશું હવે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને જે આપણે લીલા મરચાં સમારીને રાખ્યા હતા તૈયાર, એ પર આપણે અંદર એડ કરીને એને થોડા ફ્રાય કરી દઈશું. તો મરચાં આપણા સરસ સતરાઈ ગયા છે. હવે એમાં જે આપણે ટામેટું એક મીડિયમ સાઇઝનું હતું એ પણ અંદર એડ કરી દઈશું. હવે આમાં આપણે મીઠું એડ કરવાનું નથી હમણાં. તો મીઠું એડ કરશો તો આપણા ટામેટાં ઓગળી જશે. તો આપણે ટામેટાને ઓગાળવાના નથી, એને એવા ને એવા જ રાખવાના છે, જેથી એનો જે ખાવાનામાં ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો હવે આ થોડા આપણે ખાલી ઢીલા પડી જાય એટલા ટામેટાં સાતળી લેવાના છે. ત્યારબાદ આપણે સાબુદાણા અંદર એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે બધું બરાબર મિક્સ કરી દઈશું આપણે. તમે જોઈ શકો સાબુદાણા આપણા એકદમ છૂટા છૂટા છે, આમ ચોટેલા તમને દેખાય પણ નહીં અને સરસ એકદમ બહાર મળે એવી સાબુદાણાની ખીચડી આપણી તૈયાર થવાની છે. તો અહીં મેં બધું બરાબર મિક્સ કરી દીધું છે. હવે એમાં આપણે એક ચમચી જેટલો મરી પાવડર એડ કરશું. થોડી તીખાસ માટે તમે વધારે ઓછું લઈ શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર સિંધવ મીઠું મેં લીધું છે એ એડ કરશું અને જે બટેકા આપણે બાફેલા હતા એ એડ કરીને બધું બરાબર મિક્સ કરી દઈશું, જેથી બધા મસાલાનો ટેસ્ટ બધામાં ભળી જાય. સારી રીતે હવે આપણે બધું મિક્સ કરી દીધું છે. હવે આમાં આપણે પેલા સિંગદાણા જે ફ્રાય કરેલા હતા એ એડ કરી દઈશું અને એક ચમચી જેટલા મેં ચીલી ફ્લેક્સ લીધા છે, એ એ બી તમારે જો ન એડ કરવા હોય એ ઓપ્શનલ છે. અને બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. છે અને આમ દેખાવમાં જ એટલી ટેસ્ટી લાગે છે તો ખાવામાં તો કેટલી ટેસ્ટી હશે. છેલ્લે અહીંયા મેં લીલા ધાણા એડ કરી દીધા છે. અને હા, અડધો લીંબુનો રસ ઉમેરવાનો મારે બાકી રહી ગયો છે, તો હું છેલ્લે એડ કરી દઈશ, પણ તમારે પહેલાં પણ એડ કરી દેવાના. જો લીંબુનો રસ તો તમારે અચૂક જ ઉમેરવાનો, જેનાથી આપણી સાબુદાણાની એકદમ છૂટો છૂટો દાણો પડશે એનાથી, એટલે લીંબુનો રસ અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો એક અડધા લીંબુનો રસ મેં એડ કરીને બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણી આ સાબુદાણાની ખીચડી તૈયાર છે, તો હવે આને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી પ્રેશર કૂકરવાળી સાબુદાણાની ખીચડી.
તો તમને મારી આ રેસીપીનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય Shri Krishna. Thank you for watching. આવજો, બાય.